પાઠ સમગ્ર તપાસ નિર્લિપ્ત રાય ને સોંપવામાં આવે તેવી પણ વ્યાજી માંગ માનવતા નું માથું શરમથી છૂકી જાય એવી ઘટના અને એ પણ વિદ્યાના મંદિરમાં જ્યાં એક નરાધમ શિક્ષકે કે જેને શાળામાં અભ્યાસ કરતી બે નાની બાળકીઓને પહેલા તો દારૂ નરાધમે ગુરુ અને શિષ્યના સંબંધોને હતા હલકી માનસિકતા ધરાવતા હિચકારા કૃત્યની સામે લોકો નારાજગી વ્યક્ત કરી રહેલ છે કામવાસનામાં અંધ બની ગયેલા આવા નરાધમને કડકમાં કડક સજા ફટકારવાની ફાંસીના માછરે લટકાવવામાં આવી તેવી માંગ સાથે ધારી શહેર તેમજ તાલુકાના મુસ્લિમ સમાજના ભાઈઓએ એક આવેદનપત્ર પ્રાંત અધિકારીને પાઠવેલ હતું ગાંધીના ગુજરાતમાં એક બાજુ દારૂ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે પરંતુ વિદ્યાના મંદિરમાં એક નરાધમ શિક્ષક શાળામાં અભ્યાસ કરતી બાળકીઓને દારૂ પીવડાવીને એક રાક્ષસ કરતા પણ હલકી કક્ષાની માનસિકતા ધરાવતો હોય તેવું લોકો જણાવે છે સમગ્ર હકીકત જોઈએ તો અમરેલીમાં શિક્ષણ જગતને શર્મસાર કરતી ઘટના સામે આવી છે અમરેલીના કુંકાવાવ રોડ ઉપર આવેલ ભારતનગર શાળામાં નરાધમ શિક્ષકે ચાલુ શાળાએ દારૂના નશામાં બે બાળકીઓ સાથે દુષ્કર્મની ફરિયાદ સામે આવી છે ધોરણ ચારમાં ભણતી બે બાળકીઓ સાથે દુષ્કર્મ આચર્યાની આ ઘટના અમરેલીના કુંકાવાવ રોડ પર આવેલી મસ્જિદ પરિસરમાં બેસતી ભારતનગરની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળામાં બની હતી અહીંયા શિક્ષકમાં માત્ર મહેન્દ્ર કાવઠિયા જ છે અને અહીંના અને એક પ્રિન્સિપાલ છે જે સમયે શાળામાં પ્રિન્સિપાલ રજા પર હતા તે સમયનો લાભ લઈ અને પ્રિન્સિપાલ રજા પર હોય શિક્ષક એકલો હતો ત્યારે વિશેષમાં રૂમનો ઓરડો બંધ કરી તેને એક બાળકી સાથે કુચેષ્ટા કરી રહ્યો હતો વાલીઓએ દોડી જઈ તેને રંગે હાથે ઝડપ્યો આ શિક્ષક છેલ્લા આઠ દિવસથી બે બાળકી પર દુષ્કર્મ ગુજારી રહ્યો હતો બાળકીએ સમગ્ર મામલે તેની માતાને વાત કરી જે બાદ બંને બાળકીઓને શાળાએ મોકલવામાં આવી જ્યારે એ કુચેષ્ટા કરી રહ્યો હતો ત્યારે વાલીઓ ત્યાં પહોંચી ગયા હતા અને આ શિક્ષકને રંગે હાથે ઝડપી પાડ્યો હતો આ શિક્ષક નાસી ન જાય તે માટે યુવાનોએ ફરતા તમામ રસ્તા પર પહેરો ગોઠવી દીધો હતો અને બાદમાં પોલીસને બોલાવી તેના હવાલે કર્યો હતો વાલીઓએ કહ્યું હતું કે પ્રિન્સિપાલના રૂમમાંથી દારૂની બે બોટલ પણ ઝડપાઈ હતી આ શખ્સે પોતે એક ભાડાનો શિક્ષક રાખ્યો હતો જે તેના બદલે ક્લાસરૂમમાં બાળકોને ભણાવતો પણ હતો પોલીસ સૂત્રોએ જણાવ્યું હતું કે આ મામલે શિક્ષક સામે ગુનો નોંધવાની પ્રક્રિયા શરૂ કરાઈ છે પરંતુ લોકોની માંગ મુજબ સમગ્ર કેસની તપાસ અમરેલી જિલ્લાના પોલીસ વડા તરીકે ફરજ બજાવી ચૂકેલા અને હાલ સ્ટેટ મોનિટરિંગ સેલના ડીઆઈજી નિર્મિત નિર્ભિત રાયને સોંપવામાં આવે હેડ ઓફિસ ઇન્ડિયા ટીવી લાઈફ દેશો પ્રદેશની ખબરો કે લીએ અભી સબસ્ક્રાઇબ કી છે ઇન્ડિયા ટીવી લાઈફ સાથે બેલાઇકન કો દબાણ બિલકુલ ના ભૂલે જીસ પહેલે ખબર આપ તક પહોંચ સકે